નમસ્તે, હેલો, કેમ છો બધા? મજામાં ને? હું પરવડિયા ઋતુ, આપ સૌને મારા શત શત વંદન. તો હું આજે મારું ગીત રજૂ કરવા જઈ રહી છું. તેના શબ્દો છે, એકવાર ઊભા રહ્યો રંગ વાદળી. હો લીલા છે મોર કાળી વાદળી રે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. હે વર્ષા વિના શાને વયા જાવરે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. ઝાઝા દાડાના દીધા વાયદાર, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. હે વર્ષા વિના શાને વયા જાવરે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. આશાએ બેઠા બારે માસ રે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. એ વર્ષા વિના શાને વયા જાવરે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. ઝુરે બાપૈયા ઝુરે ઝાડવાર, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. હે વર્ષા વિના શાને વયા જાવરે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. સુના છે નદી કેરા તીર રે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. હે વર્ષા વિના શાને વયા જાવરે, એક વાર ઊભા રહ્યો રંગ વાદળી. Thank you.